આપણે એક રૂપિયાનો ચાર્જ લેતા નથી.
ઓહ, નિઃશુલ્ક.
નિઃશુલ્ક, બિલકુલ નિઃશુલ્ક. તમારે ખાલી આ એક એ ત્રણ વસ્તુ કરવાની. જનરલી આપણે કોઈ હોસ્પિટલે જઈએ એટલે ડૉક્ટર સાહેબ પાંચસો, હજાર, સાતસો, ત્રણસો એની ફી નક્કી કરે, એ દરેક દર્દી દેવાની, પછી ડૉક્ટરને મળી શકે. મારા મનમાં એવું હતું કે ભાઈ આયુર્વેદ જનસામાન્યમ છે, એટલે દરેક લોકો આયુર્વેદ સુધી પહોંચી શકવા જોઈએ. અત્યારે કેટલાય લોકો નાની ઉંમરમાં હાર્ટ એટેકથી મૃત્યુ પામી રહ્યા છે, એનું મુખ્ય કારણ એક ઓબેસિટી છે. તો પહેલા તો સ્વીકારી લો બધા પેટ બહાર છે એટલે બીમાર છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ગણો, બત્રીસ ગણો, ભગવાને બત્રીસ બત્રીસ નહીં થાય, પંદર સોળ વાર કરો તો ઘણું. આઠ જ દિવસમાં અનુભવ, આમ તો ત્રીજા દિવસે તમારા કબજિયાતમાં ફેર પડી જશે. દરેક રોગ છે એનું મૂળ શું છે? પહેલું પાચન શક્તિમંદ અને બીજું છાતી બહાર પેટ. ત્યાં જેટલા લોકો વિડીયો જોવો ને પહેલા ચેક કરો, જો આ છાતીનું હાડકું છે ત્યાંથી આમ જોવો તો બધા બરોબર, જેનું જેનું પેટ બહાર હોય એ બધા બીમાર છે. હવે તમે કહેશો પેટ બહાર એટલે કેમ બીમાર? તો સમજો, ડાયાબિટીસના દર્દી હોય એનું એવરેજ છ થી સાત રહેતું હોય એ નોર્મલ ગણાય, તો પેનક્રિયાઝના બીટા સેલ અંદરથી જ એક્ટિવ થાય એટલે એનું નોર્મલ થઈ જાય. દુખાવાની તકલીફ હોય, મેદનું આવરણ હોય એટલે દુખાવો હોય. અનુભવના આધારે કહું છું, સિસ્ટમેટિક વસ્તુ બતાવું છું. તમારો વજન કાંટો કરી લ્યો અને તમે કોમેન્ટમાં પછી લખજો આ પરફેક્ટ કરીને. એક મહિના પછી તમે ચેક કરો એટલે મહિનાનું દોઢથી અઢી કિલો તમારું વજન ઘટ્યું હશે અને તમારું ફરીવાર વધતું તો અટકી જ જશે. તો તમારે છ વસ્તુ કરવાની છે. શું કરવાની છે? એમાં સૌથી પહેલું કામ કરવાનું છે, આપણે બધું દરેક યુટ્યુબમાં જોઈને આમ કરતા હોય, ઘાયે ઘા સ્ક્રોલિંગ કરતા હોય, એ તરીકે આ વિડીયો ન લેતા.
જ્યારે કોઈ દર્દી અહીંયા પોતાનો પ્રશ્ન લઈને આવે છે અને કેસ બારી ઉપર જાય છે ત્યારે એને એક અલગ અનુભવ થાય છે. કોઈ ફિક્સ ફી નથી લેવામાં આવતી, એની જે ઈચ્છા હોય એ પ્રમાણે ફી, એની જેટલી કેપેસિટી હોય એ પાંચ રૂપિયા પણ હોઈ શકે ને પાંચ હજાર પણ હોઈ શકે. તો આની પાછળ શું વિચાર હતો?
તમે બહુ આ જબરજસ્ત પ્રશ્ન પૂછો. જનરલી આપણે કોઈ હોસ્પિટલે જઈએ એટલે ડૉક્ટર સાહેબ પાંચસો, હજાર, સાતસો, ત્રણસો એની ફી નક્કી કરે, એ દરેક દર્દી દેવાની, પછી ડૉક્ટરને મળી શકે. મારા મનમાં એવું હતું કે ભાઈ આયુર્વેદ જનસામાન્યમ છે, એટલે દરેક લોકો આયુર્વેદ સુધી પહોંચી શકવા જોઈએ. અને તમે સંસ્થાને કોઈ ચલાવી તો દાન ઉપર નિર્ભર રહેવું પડે. હવે દાન ઉપર નિર્ભર રહ્યો તો તમારે વીઆઈપી પ્રોટોકોલ રાખવો પડે, અને વીઆઈપી પ્રોટોકોલ રાખો તો દર્દીનું જે ફોકસ ચિકિત્સામાં કરવું એ ન થાય. તો પછી આપણા માટે એવી વ્યવસ્થા કરી કે ભાઈ જે લોકો નિરાધાર કે નિરાશ્રિત હોય, જેનું કોઈ નથી, જ્યારથી અષ્ટાંગ આયુર્વેદ ધામ ચાલુ કર્યું તમારી આસપાસમાં, તો એની સંપૂર્ણ વ્યવસ્થા આપણે નિઃશુલ્ક કરીએ છીએ, જેનો આધાર અષ્ટાંગ આયુર્વેદ ધામ. પછી જે લોકોની આર્થિક પરિસ્થિતિ નબળી હોય એવા દર્દી ફી ન દઈ શકે તો આપણે રાખ્યું કે ભાઈ કોઈ પણ દર્દી બતાવવા માટે આવે એને ફી દર્દી નક્કી કરે. એને બે પ્રશ્નો પૂછવાના, એક મારી પરિસ્થિતિ શું છે અને બીજો તમારો અંતરાત્મા શું કહે છે, એ જોઈને તમારે ફી આપવાની. તમે પચાસ આપો, પાંચસો આપો, પાંચ આપો, એ દરેક દર્દી ઉપર આધારિત છે, જેનાથી નાના નાનો માણસ મારા સુધી પહોંચી શકે. આ એક આપણે કન્સેપ્ટ એ માટે રાખ્યું.
ખૂબ ઉમદા વિચાર સાથે અને લોકો મેક્સિમમ લોકો આનો સુધી આનો લાભ લઈ શકે એટલા માટે કરો છો. અને આ આયુર્વેદને લોકો સુધી છેવાડાના લોકો સુધી પહોંચાડવા માટે એક આયુર્વેદ કથા થાય છે. આ કોન્સેપ્ટ શું છે એને સમજવો છે.
બહુ બહુ તમે સરસ પ્રશ્ન પૂછો. આપણે બધાએ રામાયણની કથા સાંભળી છે, શ્રીમદ ભાગવત કથા સાંભળી, સત્યનારાયણની પણ કથા કરતા હોય, પણ આયુર્વેદ કથા લોકોએ પહેલી વાર સાંભળી કે આવું શા માટે હોય. તો આ વિચાર શેમાં થયો? ગુરુજનોની પ્રેરણાથી અને અંદરથી એવું લાગ્યું કે ભારતીય જે લોકો છે એ લોકોના હૃદયમાં ધર્મ છે ને અધ્યાત્મ છે, અને આયુર્વેદ વાસ્તવિક દ્રષ્ટિએ એ અધ્યાત્મ છે, પાંચમો વેદ છે, અને એની કથાના બેઝથી જ જવું જોઈએ. તો મેં પ્રવચન તો હું પહેલેથી ખૂબ આપતો, લોકોની જાગૃતિ કોરોના કાળમાં પહેલા મારો શોખ હતો સ્કૂલમાં કોલ, પણ જ્યારથી આપણે કથાના બેઝથી લીધું ત્યારથી લોકોની એની ગ્રહણ ક્ષમતા વધી ગઈ. તો હવે અહીંયા આટલા બધા દર્દી આવે, દર્દીને મારે એની ચિકિત્સામાં ફોકસ કરવું પડે. અનુભવના આધારે એવું આવ્યું કે દર્દીને ચિકિત્સાથી તો સારું થાય ને, અહીંયા આપણે સમજાવી જ છે, પણ લાખો લોકો છે, બધાને સારા કરવા હોય બધાય ન પહોંચી શકે. તો આયુર્વેદ કથા ચાલુ કરીને અત્યાર સુધીમાં ધારો કે રાજકોટમાં આપણી સરસ મજાની કથા થઈ હેમુ ગઢવી ગોલમાં, તરાણા ક્લબ દ્વારા આપણી ગોંડલમાં કથા થઈ, સરદાર પટેલ યુવા ગ્રુપ દ્વારા સરસ મજાની સર્વાસ કડવા પાટીદાર દ્વારા બોપલમાં કથા, આવી ચાલીસ પિસ્તાલીસ મોટી મોટી કથાઓ થઈ. અને કથાનો અનુભવ એ આવ્યો કે એટલે અત્યાર સુધીમાં દર્દીનો અનુભવ હતો, રોજ દર્દીને સમજાવવાની ટેવ હતી, દર્દીનો પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ હતો, તો એનાથી લોકોને સમજાયું કે ભાઈ તમે તમારા ઘરે હું જ્યાં દરેક તમારે કોઈ કથા કરવી છે તો એને ગુજરાત બહાર હોય તેને ભાડાની વ્યવસ્થા કરવાની, ગુજરાત અંદર હોય તો ભાડાની વ્યવસ્થાની, બધા લોકોને બોલાવતો અલગ અલગ લોકો ચાર્જ લેતો, આપણે એક રૂપિયાનો ચાર્જ લેતા નથી.
ઓહ, નિઃશુલ્ક,
નિઃશુલ્ક, બિલકુલ નિઃશુલ્ક. તમારે ખાલી એક એ ત્રણ વસ્તુ કરવાની, એક બેસવા માટેની સોફાની વ્યવસ્થા કરવાની, એક માયક, અને મિનિમમ તમે પાંચસો હજાર લોકો કરી શકવા જોઈએ. આટલા લોકો કોઈ પણ સંસ્થા કોલેજ કરી શકે તો એ પોતાના પુણ્યતિથિ નિમિત્તે, જન્મતિથિ નિમિત્તે કોઈક આયોજન કરે તો ત્યાં આવીને કથા થાય. કથાથી શું થાય? કથા એટલે થાક, જે થાક ઉતારી દે એ કથા, શરીર મન અને આત્માનો બધો જ થાક ઉતારી દે એટલે આયુર્વેદ કથા. અને એનો અનુભવ એવો છે કે જે જે ગામમાં જે જે તાલુકામાં કથા થઈ ત્યાં કેટલાય બધા લોકો ચા માવો બીડી તમાકુથી મુક્ત થયા, કેટલાય બધા લોકો ગાય માતાનું દૂધ પીતા થયા, એનું શરીરનું સ્વાસ્થ્ય સારું રહ્યું, મનનું સ્વાસ્થ્ય સારું રહ્યું. અને વર્તમાન પરિપ્રેક્ષમાં આપણી ભારત માતાને સમૃદ્ધ અને સશક્ત કરવા માટે સર્વશ્રેષ્ઠ માધ્યમ છે એ છે લોક જાગૃતિ. તો ભગવાને મને જ્ઞાન આપ્યું છે, લોકો સુધી પહોંચાડે. બીજું મારી અંદર એક પીડા છે કે એટલા બધા દર્દીને સારું કરવું, પણ આયુર્વેદનો મુખ્ય ઉદ્દેશ એ નથી, મુખ્ય ઉદ્દેશ છે લોકો સારા રહે. તો લોકો સારા કઈ રીતે રહી શકે એનો મારો હજારો દર્દીનો અનુભવ કથાના માધ્યમથી આપણે પહોંચાડીએ અને લોકો એને હૃદયથી સ્વીકાર્યું. એટલી મોટી સંખ્યામાં લોકો આવે છે આયુર્વેદ કથાને સાંભળવા, એ જ એક આ ભારતના નવી શરૂઆત કહેવાય અને એક વિશ્વગુરુ ભારતની પણ શરૂઆત કહેવાય. તો એ આવનારા સમયમાં લોકો માટે પણ પ્રેરણારૂપ બનશે આયુર્વેદ કથા, અને એ વર્તમાન સમયની આવશ્યકતા છે કે આવનારા જે હેલ્થની જે હું તો કહું અત્યારે ભારતમાં હેલ્થ ઇમરજન્સી છે, તો એ કથામાં ધારો કે હું સમજાવું કે અત્યારે આપણે કીધું પાંચ રોગનું કારણ છે કે એસિડિટી, ગેસ, કબજિયાત, તો હું એક એમાં સૂત્ર સમજાવું, તમને પણ બધાને સમજાવું છું કે પાણીને ખાવું અને ખાવાને પીવું.
અચ્છા,
બરોબર, પાણીને ખાવું અને ખાવાને પીવું. હવે આપણા લાળમાં અમૃત તત્વ છે, પણ તમે સમુદ્ર મંથન ન કરો તો અમૃતની પ્રાપ્તિ ન થાય.
તો સમુદ્ર મંથન કરવાનું એટલે કે તો હવે આપણે જમવા બેઠીએ એટલે શું કરીએ? બટકું મોઢા મૂકીએ, દુનિયાભરના વિચારો હોય, અને એક બે ત્રણ one two three toll tax free ગયું.
ગયું.
હવે બટકું અંદર આખું ગયું કે આ કેક, એટલે આખું બટકું જાય, પચવાનું છે નહીં, અંદર તો દાંત છે નહીં, એટલે ખોરાક કાચો રહે, કાચી કેરીમાંથી ગોટલું છૂટું, કબજિયાત થાય, પછી એસિડિટી થાય, પછી વજન વધે. તો હું તમને પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ કહું, જેટલા લોકો આ વિડીયો સાંભળે છે કાલથી જમવા બેસો ત્યારે એક યાદ કરો, ભગવાનને પ્રાર્થના કરો કે તારી કૃપા અને કરુણાથી મને ભોજન મળી રહ્યું છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિતમ પ્રાણાપાન સમાયુક્તમ પચામી અહમ ચતુર્વિધમ. હે ભગવાન, દરેક ભૂખ્યાને ભોજન પહોંચાડશે, પ્રસાદ રૂપે ગ્રહણ કરો. અને એક મંત્ર એડ કરો પ્રેક્ટિકલ. મારે છ મહિના થયા હતા, તમારે એક મહિનામાં થઈ જશે. અને ચમત્કાર જો, બટકું મોઢા મૂકો, ચાવો, એક બે ત્રણ ચાર પાંચ ગણો, બત્રીસ ગણો, ભગવાને બત્રીસ બત્રીસ નહીં થાય, પંદર સોળ વાર કરો તો ઘણું. આઠ જ દિવસમાં અનુભવ, આમ તો ત્રીજા દિવસે તમારા કબજિયાતમાં ફેર પડી જશે. હવે સવારમાં જાગીને ઝાડો સાફ, હું હાવ કાઠિયાવાડી ભાષામાં કહું, થોડુંક લાગશે પણ તમને સમજાઈ જશે. મોઢે બળ કરીએ તો સવારમાં ટોયલેટમાં બળ ન કરવું પડે, એટલે પેટ સાફ થાય. અને પેટ સાફ એને બધું માફ. જેનું જેનું વજન વધારે છે, જેનું પેટ બહાર છે, તો આયુર્વેદમાં એવું કીધું કે રોગા સર્વેપી મંદેગ્નો, દરેક રોગનું મૂળ પાચન શક્તિ, બીજું મૂળ છે પેટ. બરોબર? તો અહીંયા જેટલા લોકો વિડીયો સાંભળો છો એ લોકો પહેલા ટેસ્ટ કરો, જો છાતીનું હાડકું હોય ને ત્યાંથી આમ કરવાનું, તમે કરો તો હાલો, તમારે અંદર છે, બરોબર? થોડુંક બહાર છે, એટલું બહાર છે, એટલે શરૂઆત છે, તમારો દુશ્મન હજી ઉગી રહ્યો છે.
થોડુંક આટલું બહાર,
તો આપણે જે ચર્ચા કરી કે આ દરેક રોગ છે એનું મૂળ શું છે? પહેલું પાચન શક્તિ મંદ અને બીજું છાતી બહાર પેટ. ત્યાં જેટલા લોકો વિડીયો જોવો ને પહેલા ચેક કરો, જો આ છાતીનું હાડકું છે ત્યાંથી આમ જોવો તો બધા બરોબર, જેનું જેનું પેટ બહાર હોય એ બધા બીમાર છે. હવે તમે કહેશો પેટ બહાર એટલે કેમ બીમાર? તો સમજો, પાચન શક્તિ મંદ પડી, કાચો રસ બન્યો, રક્ત બન્યું, માંસ બન્યું, મેદ બન્યું અને પછી પેટ બહાર આવે. એટલે આખે આખી ચેનલ બગડી જાય પછી પેટ બહાર આવે. એટલે ઘણા બધા મારી ઓપીડીમાં આવે ને, એટલે એ લોકો એ આમ બધા રિપોર્ટ લઈને આવે, સાહેબ મારા બધા જ રિપોર્ટ્સ નોર્મલ છે, lipid profile, cholesterol, sugar, B twelve, D three, I am very very healthy and fit. એટલે હું ધીરેકથી કાઠિયાવાડી ભાષામાં કહું કે માતાજી ભાઈ તમારી ફાઇન્દ બહાર છે, ફાઇન્દ is not fit. છાતી બહાર પેટ આવ્યું એટલે દરેક રોગનું મૂળ છે.
પણ પછી એને જસ્ટિફાઈ કરવા એવું કહે કે સુખી માણસની નિશાની છે, એવું એવું જનરલી સાંભળીએ.
બહુ હા, એ એ સારી વાત છે. એ તો એને બહાર છે ને એને પોતાને ઓલું કરવું, જસ્ટિફાઈડ આ સત્ય છે.
જસ્ટિફાઈ કરવા.
હવે હું તમને એક રિયલ ફેક્ટ કહું, મારી ઓપીડીમાં કોઈ દર્દી આવે આટલા અનુભવ પછી તો એટલી બધી લિસ્ટ લઈને આવે, diabities, બીપી, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, આ ને તે. એટલે આપણા ઋષિમુનિઓ જે પ્રોસેસ આપી છે એ વેઇટ લોસની નથી આપી, એને કાયા કલ્પની આપી છે. ઘણા બધા લોકો જેનું પેટ બહાર હશે એટલે પહેલા તો જો આમ પેટ બહાર હોય ને તો પહેલા ચેક કરો, પેટ બહાર છે તો આમ ત્રણ વાર મારો કે હું બીમાર છું, તમે બીમાર છો. હવે તમારા પ્રશ્ન છે મારું સોલ્યુશન શું કરવું? એટલે સમાજમાં એક તમે ખાલી યુટ્યુબમાં વિડીયો જો ઓબેસિટી એટલે કરોડો વિડીયો છે. હવે લોકો ભૂખ્યા રહે, વજન ઘટી જાય, જમવાનું ચાલુ કરે એટલે ડબલ વધી જાય, કસરત કરે વજન ઘટી જાય.
કસરત બંધ કરે એટલે ડબલ વધી જાય. ઘણા બધા અલગ અલગ કેટલાય પ્રકારના ભૂખ મારવાની દવા લે, પ્રોબ્લેમ થાય. ઘણા બધા લોકો ઓપરેશન કરીને હોજરીમાં ક્લિપ લે, પણ એ તો પ્રકૃતિથી વિપરીત છે. તો જે ઋષિમુનિઓએ રોગના દરેક રોગના પાંચ મૂળમાં પહેલું મૂળ પાચન શક્તિને બીજું પેટ આપ્યું હોય તો એને એનું સોલ્યુશન આપ્યું હોય, પણ એને સોલ્યુશન વેઇટ લોસ નથી આપ્યું, એને કાયાકલ્પ આપ્યું છે. તો કાયાકલ્પ એટલે કે આપણા શરીરમાં રહેલી નકામી ચરબીમાંથી એનર્જીમાં ટ્રાન્સફોર્મેશન કરવાની પ્રક્રિયા. એટલે જેનું વજન સિત્તેરથી એંસી હોય ને મહિનાનું છ થી સાત કિલો, અમારો અનુભવ છે, એંસીથી નેવું એનું સાતથી આઠ કિલો અને નેવું કિલો પર હોય ને દસ કિલોની એવરેજ, હું શબ્દ બહુ જાણી જોઈને વાપરું છું, વેઇટ લોસ નથી થતું, નકામી ચરબીનું શક્તિમાં રૂપાંતર થાય. મહિનાનું તમારું સાતથી દસ કિલોની એવરેજથી વજન ઘટતું હોય, આ જ પરેજીને આ જ દવા હોય છતાં પાંચસો ગ્રામ એ પછી વજન ઘટે નહીં, કારણ કે આ વેઇટ લોસની પ્રોસેસ નથી. કોલેસ્ટ્રોલ જેનું વધારે હોય એમાં મોટા ભાગનાનું મહિનામાં કોલેસ્ટ્રોલ નોર્મલ આવી જાય. કેમ? કારણ કે કોલેસ્ટ્રોલ એટલે લોહીમાં રહેલી નકામી ચરબી. ડાયાબિટીસના દર્દી હોય એનું એવરેજ છ થી સાત રહેતું હોય એ નોર્મલ ગણાય, તો પેનક્રિયાઝના બીટા સેલ અંદરથી જ એક્ટિવ થાય એટલે એનું નોર્મલ થઈ જાય. દુખાવાની તકલીફ હોય, મેદનું આવરણ હોય એટલે દુખાવો હોય, તો એની સાથે સાથે બી ટ્વેલ્વ, કેલ્શિયમ, આયરન બધું જ, અને ભૂખ પણ ન લાગે, નબળાઈ પણ ન લાગે. તો હવે પ્રશ્ન આવે કે સાહેબ અમે તો અષ્ટાંગ આયુર્વેદ ધામ આવી શકતા નથી, અમે તો આ કરી શકતા નથી, તો અમારું હા અમારે બધું સિસ્ટમેટિક કરવું હોય તો અમે ઘર બેઠા એવું શું કરી શકીએ? બરોબર. અમે દરેક વ્યક્તિ, તો જો દરેક વ્યક્તિની પ્રકૃતિ તાસીર પ્રમાણે અલગ અલગ ઔષધિ આવે, અલગ અલગ એની ટ્રીટમેન્ટ આવે, એ બધું અમે કરતા હોય, સમજાવતા બધું પરફેક્શનથી. પણ તમે ઘર બેઠા કમસે કમ એટલું કરો. અને મારી એક આગ્રહ છે ને પ્રાર્થના છે કે અત્યારે કેટલાય લોકો નાની ઉંમરમાં હાર્ટ એટેકથી મૃત્યુ પામી રહ્યા છે, એનું મુખ્ય કારણ એક ઓબેસિટી છે. તો પહેલાં તો સ્વીકારી લ્યો બધા પેટ બહાર છે એટલે બીમાર છે. હવે સ્વીકારી લ્યા પછી તમે કાલથી આચરણ કરો. હું અનુભવના આધારે કહું છું, સિસ્ટમેટિક વસ્તુ બતાવું છું. તમારો વજન કાંટો કરી લ્યો અને તમે કોમેન્ટમાં પછી લખજો આ પરફેક્ટ કરીને. એક મહિના પછી તમે ચેક કરો એટલે મહિનાનું દોઢથી અઢી કિલો તમારું વજન ઘટ્યું હશે અને તમારું ફરીવાર વધતું તો અટકી જ જશે. તો તમારે છ વસ્તુ કરવાની છે. શું કરવાની છે? એમાં સૌથી પહેલું કામ કરવાનું છે ચા, માવો, બીડી, તમાકુ, દારૂ આજથી છોડવાનો છે. બીજું, આજથી કમસે કમ પંદરથી વીસ મિનિટ રેગ્યુલર કસરત ચાલુ કરવાની છે. બીજું કામ. ત્રીજું, એક કોળિયાને બત્રીસ વાર ચાવીને જમવાનું છે કરો. અત્યારે આપણે જે ઘઉં ચોખા ખાઈએ છીએ ને, એ ઘઉંને ચાળી લે એટલે મેંદો થઈ ગયો, ચોખાને પોલિશ કરી નાખો એટલે કાર્બોહાઈડ્રેટ થઈ ગયું. તો આપણા વડીલો શું કરતા હતા? જવ, જુવાર અને બાજરો, અને સૌથી મેક્સિમમ ફાઈબર જવમાં છે. તો ફાઈબરવાળા જવ લ્યો, જવ એકલા ન ફાવે એમાં થોડાક મગ નાખો, જુવાર લ્યો, બાજરો લ્યો, સામો, રાગી, નાગલી, મોરૈયો લ્યો, અને બને ત્યાં સુધી અનાજ એક કામ લ્યો, એક કાલ ભોજનમ આરોગ્ય કરણા. ત્રીજું ચેન્જ કરો, દહીં દૂધ છે એમાં ફેટ છે અને વાસી દૂધ તો ન લેવાય, એની જગ્યાએ છાશ લ્યો. દહીં દૂધની જગ્યાએ છાશ, ઘઉં ચોખાની જગ્યાએ જવ, જુવાર, બાજરો, એક કોળિયાને બત્રીસ વાર ચાવો, રેગ્યુલર કસરત કરો, વ્યસન છોડી દો, સલાડને થોડુંક સ્થાન આપો, આટલું કરો એટલે કામ થઈ જશે તમારું. તોય તમારો મહિનાનો દોઢથી અઢી કિલો વજન ઘટશે. મારી પાસે જેટલા દર્દી આવે એના દરેક મને પ્રશ્ન પૂછે કે સાહેબ વજન ઘટાડ્યા પછી અમારો ફરીવાર નહીં વધે ને?
તો હું કહું વેટ લોસ કરો તો વધે, નકામી ચરબીનું એનર્જીમાં રૂપાંતર કરો તો તો તમે સિસ્ટમેટિક કોર્સ પૂરો કરો અને આટલી વસ્તુ ધ્યાન રાખો તો તમને વાંધો આવે નહીં.
હમ હમ
તો જે જે લોકો લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરથી પીડાય છે એ લોકોના વિડીયો ખૂબ એટલે ખૂબ ઉપયોગી થશે.
હમ
અને આપ સૌને પણ કહું છું કે ખાલી આપણે બધું દરેક યુટ્યુબમાં જોઈને આમ કરતા હોય, ઘાયે ઘા સ્ક્રોલિંગ કરતા હોય, એ તરીકે આ વિડીયો ન લેતા.
હમ હમ હમ
આજે સોશિયલ મીડિયાના માધ્યમથી, વાત ગુજરાતીના માધ્યમથી આવી સરસ મજાની, હું તો અહીં બેઠો બેઠો એટલો વ્યસ્ત હોય, અહીં આવ્યા સામેથી રાજકોટથી આવ્યા ને સાહેબ અમારા બધા અમારા દર્શકો સુધી આ પહોંચાડવું છે, તો તમે આ પહોંચાડો.
હમ
અને આને હું તો એમ કહું છું તમે રાષ્ટ્ર સેવા કરો. જેનું જેનું પેટ બહાર પાડો તમારું આજથી હગાવાલો, એને સામે મારો તમે બીમાર છો, તમારે નથી નકર હું તમને મારે, અને એ બધાને કહેવાનું ચાલુ કરો અને આ તમે સોલ્યુશન કરો.
હમ. <laughs>